નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. લાઈફ હેલ્થ ઇન્સ્યોરન્સ પર ટેક્સ ઘટાડવા પરિષદ સહમત છતાં સિનિયર સિટીઝન્સને કોણીએ ગોળ ચોંટાડ્યો. સ્વાસ્થ્ય વીમા પર જીએસટી નહીં ટળે હટે, પરિષદનો યુટર્ન. ડોક્ટરોની હડતાળ વચ્ચે ત્રેવીસ દર્દીઓના મોત. સિવિલ ડોક્ટર પર રેપ હત્યા કેસના મહત્વના દસ્તાવેજો ન હોવાથી સુપ્રીમ નારાજ. વૈશ્વિક ઉત્પાદનમાં ચીનનો કબજો, ભારતમાં સામાજિક સમસ્યા સર્જાવાનું જોખમ. આપ બધી નેવું બેઠકો પર ચૂંટણી લડશે. હરિયાણા ચૂંટણીમાં કોંગ્રેસ અને આપ વચ્ચે જોડાણ નહીં. ફાસ્ટ ઓનલાઈન ડિલિવરી અને ડી ટુ સી બ્રાન્ડ્સના ગ્રોથ પાછળ જનરેશન ઝેડ. પંદર વર્ષથી ખેડૂતોનું કોઈ સાંભળતું નથી. કરચિયામાં બે કુદરતી કાંસ બંધ કરી દેતા ખેડૂતોના પાકને નુકસાન. સુરતમાં પથ્થરમારાની ઘટનાના પગલે Vadodara માં ત્રીજા દિવસે શ્રીજી વિસર્જનની પ્રક્રિયા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે યોજાઈ. Vadodara ના ભેજાબાજે ખોટું નામ ધારણ કરી ખેલ કર્યો. પીપલોદના મેડિકલ સ્ટોર ધારક સાથે યુએસડીટીના નામે છ્યાસી પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી આચરી. બેઝમેન્ટમાં બેંક લોકરમાં પાણી ઘૂસી જતા દાગીના દસ્તાવેજો ધોવાયા. લારી ગલ્લા હટાવાઈ તે પૂર્વે ભરૂચના સાંસદ બગડ્યા. ગાંધીનગરમાં બેસીને ડરાવવાની વાત ન કરશો, અમે હપ્તા નથી લેતા. વિશ્વામિત્રીમાં બુલેટ ટ્રેનનું કોઈપણ પ્રકારનું દબાણ થયું નથી તે વાતથી લોકોમાં આશ્ચર્ય. શહેરમાં ટીપી તેર પાણીની ટાંકી લાઇનમાં લીકેજ, ચોખ્ખું પાણી ગટરમાં જાય છે. ગોત્રીમાં શ્રીજીની શોભાયાત્રા દરમિયાન ડીજે પર ઉશ્કેરણી કરાતા બે ગણેશ મંડળ વચ્ચે ખટરાગના બનાવમાં આઠ પકડાયા. ગોધરામાં સીબીઆઈની પાંચ દિવસની તપાસ. નીટ પરીક્ષા ચોરી કૌભાંડમાં પાસઠ સાક્ષીઓના નિવેદનો લેવામાં આવ્યા. Vadodara અને જામનગરની મિલકતો ટાંચમાં લેવાય છે. સહારા ક્રેડિટ સોસાયટીના વીસ હજાર ચારસો ચોવીસ રોકાણકારો વતી વળતર મેળવવા કોર્ટમાં કેસ. નીલાંબર સર્કલ નજીક અકસ્માત. દીકરીને મોપેડ પર પ્લે સેન્ટરમાં મૂકવા જતી માતાનું કોન્ક્રીટ મિક્સર ટ્રકની અડફેટે મોત. ભારદારી વાહનો પર અંકુશ લાવવામાં ટ્રાફિક પોલીસ નિષ્ફળ. એમજી રોડ પર પાર્કિંગના મુદ્દે મારામારી, ઇજાગ્રસ્તને પગમાં ફ્રેક્ચર થયું, પોલીસે ગુનો દાખલ કર્યો. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. જીએસટી કાઉન્સિલની બેઠક મળી, પણ હેલ્થ પોલિસીમાં વેરો લેવાશે કે નહીં તે માટે રાહ જોવી પડશે. કેન્સરની દવા પરનો જીએસટી બારથી ઘટાડી પાંચ ટકા કરાયો. વીજ જોડાણનો અઢાર ટકા ટેક્સ રદ. અગિયાર દિવસમાં આઠના મૃત્યુ. વિદ્યાર્થીઓ રસ્તા પર, ડીજીપી અને રાજ્યપાલ પર સામે દેખાવ. મણિપુરમાં અરાજકતા, સીઆરપીએફ પર હુમલો, રાજભવન પર પથ્થરો ફેંકાયા. યુપીમાં કાલિંદી એક્સને પલટાવવાનું કાવતરું, એનઆઈએ તપાસ શરૂ કરી.
એકત્રીસ ટકા લોકોનો મત, વિશ્વામિત્રીના દબાણો દૂર કરો. ભાયલીની અર્બન રેસિડેન્સીમાં ગણેશ પંડાલ પાસેના ફ્લેટ પર ઝંડો લાગ્યો. બપોરે લાગેલો એક ઇસ્લામિક ઝંડો ઉતાર્યો, રાતે દરેક ટાવર પર લાગ્યા. ગણેશોત્સવમાં અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ એક્શનમાં. સુરતની ઘટના બાદ પોલીસ એલર્ટ, ફૂટ પેટ્રોલિંગ સાથે ધાબા પર ચેકિંગ. સિંધવાઈ માતા રોડ પર રવિવારે આગ લાગી હતી. ટુ વ્હીલરના ગોડાઉનમાં બેટરી ફાટતા ફરી આગ ભભૂકી ઉઠી હતી. નવલખી કૃત્રિમ તળાવ પાસે કામગીરી વેળા અચાનક મોં ફાડી મગર ધસી આવતા વીજકર્મીઓમાં દોડધામ, એક જણ થાંભલે ચડી ગયો. ગોધરામાં પાંચ વર્ષથી કૌભાંડીઓ પરીક્ષામાં સારો રેન્ક અપાવવા રૂપિયા પચાસ કરોડનો વેપાર કરતા હતા. બે હજાર ત્રેવીસની નીટની પરીક્ષામાં દસ વિદ્યાર્થીને લાખો રૂપિયા લઈ પાસ કરાવવામાં આવ્યા હતા. માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીનું નિવેદન, બે વર્ષમાં ઈવીની કિંમત પેટ્રોલ ડીઝલ વાહનો જેટલી થઈ જશે. ભારતમાં મંકીપોક્સનો પ્રથમ કેસ, શંકાસ્પદ તમામની તપાસનો આદેશ. ગોત્રી નીલાંબર સર્કલ પાસે ટ્રકની અડફેટે માતાનું મોત, ત્રણ વર્ષની બાળકીનો બચાવ. પ્રતિબંધિત સમયે ભારદારી વાહનો બેફામ, પુત્રીને પ્લે સેન્ટરમાં મૂકવા જતી માતાને કોન્ક્રીટ ટ્રેકે કચડી. ગોરવામાં વર્ષ બે હજાર અઢારમાં ગેસ લીક થતાં ચાર વ્યક્તિના મોત થયા હતા. વીજીએલના અધિકારીઓ સામે એક મહિનામાં પુરવણી ચાર્જશીટ કરવા હાઈકોર્ટનો આદેશ. છ મહિનામાં ભારદારી વાહનોએ બે શહેરીજનોના ભોગ લીધા. પોલીસે બસો ઓગણસિત્તેર ભારદારી વાહન ચાલકોને દંડ કરી સંતોષ માન્યો. કમલા હેરિસને પડકાર, બાઇડનના બચાવ સાથે ડિબેટમાં ટ્રમ્પને હરાવવા જ પડશે. યુપી પત્નીને ડિસ્ચાર્જ કરાવવા પુત્રનો સોદો કર્યો. હોસ્પિટલનું બિલ ભરવા પૈસા ન હોવાથી પિતાએ પુત્રને વેચી દીધો. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અરુણાચલ પ્રદેશમાં ચીની સૈનિકો સાઠ કિલોમીટર જેટલા અંદર ઘૂસી ગયા. ચીનમાં પર્વતની ટોચ પર જવા માટે એક હજાર એકસો ફીટનું એસ્કેલેટર સ્થાપિત કરાયું. વીમા પોલિસીઓ પર જીએસટી ઘટાડવા સંમતિ, પણ નિર્ણય નવેમ્બરમાં. એલન મસ્ક બે હજાર સત્યાવીસ સુધીમાં વિશ્વના પ્રથમ ટ્રિલિયનર બની શકે. અદાણી બે હજાર અઠ્યાવીસમાં, અંબાણી બે હજાર તેત્રીસમાં. પોસ્ટમોર્ટમ માટેના દસ્તાવેજની ગેરહાજરી અંગે સુપ્રીમે ચિંતા વ્યક્ત કરી. કોલકાતા રેપ મર્ડર કેસ, ફરજ પર ચડી જવા બંગાળના ડોક્ટરોને સુપ્રીમનો આદેશ. ઓખાપુરી એક્સપ્રેસ ડાયવર્ટ કરાયેલા રૂટ પર દોડશે. સલૂનની દુકાનમાં કામ કરાવ્યા બાદ રૂપિયા બે પોઈન્ટ છ લાખની નહીં ચૂકવી વેપારી સાથે ઠગાઈ આચરી. પૂર અસરગ્રસ્તો માટે આવેલા ફૂડ પેકેટ્સની વિજિલન્સ તપાસ કરવા યુથ કોંગ્રેસની માંગ. એમએસયુની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા ઇકો ફ્રેન્ડલી વિધિને અનુરૂપ શ્રીજીનું વિસર્જન, વિદ્યાર્થીઓ જોડાયા.
રશિયામાં સત્તર કિલોની જાડી બિલાડી. વિયેતનામમાં યાગી વાવાઝોડાના પગલે આવેલા પૂરમાં એક પુલ તૂટી પડ્યો, બસ તણાઈ ગઈ. ચીનમાં માત્ર એક રજા સાથે સતત એકસો ચાર દિવસ કામ કર્યા બાદ એક વ્યક્તિનું મૃત્યુ. ફેરો ટાપુ પર વાર્ષિક શિકારમાં એકસો પચાસથી વધુ ડોલ્ફિન મારી નાખવામાં આવી. કેન્દ્રએ રાજ્યોને તમામ શંકાસ્પદ એમપોક્સ કેસોની તપાસ અને પરીક્ષણ કરવાની સલાહ આપી. કપડવંજ નગરપાલિકા દ્વારા રાજ્ય સરકાર અને હાઈકોર્ટના ડાયરેક્શનની અવમાનના કરવામાં આવી. કપડવંજ પાલિકાની ઢીલી નીતિથી પશુઓનો ત્રાસ. ડાકોર ઓવરબ્રિજ પર અંબાજી જતા યાત્રિકને વીજ કરંટ લાગ્યો. બિલોદરા નદીમાં ડૂબેલા એક યુવાનો મૃતદેહ મળ્યો, એકની શોધખોળ ચાલુ. કાલોલના બાકરોલ ગામે પત્નીના આડા સંબંધની શંકાએ હત્યા કરી હતી. હત્યારા પતિને આજીવન કેદની સજા ફરમાવતી હાલોલ સેશન્સ કોર્ટ. શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાના બહાને તરસાલીના એકાઉન્ટન્ટ સાથે રૂપિયા નવ પોઈન્ટ ચોવીસ લાખની છેતરપિંડી. ઉશ્કેરણીજનક ગીતો વગાડવા મુદ્દે મંડળના સભ્ય પર હુમલો કરનાર આઠની ધરપકડ. જાગૃત યુવકોએ વાહનો મૂકી કોર્ડન કર્યો. Vadodara ના બીપીસી રોડ પર વધુ એક ભૂવો પડ્યો. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આરએસએસ માને છે કે ભારત એક વિચાર છે, તે જ સમયે અમે માનીએ છીએ કે ભારત વિચારોની બહુમતી છે. પીએમ મોદી અને ભાજપનો ડર ખતમ થઈ ગયો છે, રાહુલ ગાંધીએ કહ્યું. કલકત્તા રેપ મર્ડર, ડોક્ટરો પર સિબ્બલ અને સોલિસિટર જનરલની દલીલો બાદ મમતા સરકારને થોડી રાહત મળી. વીમા પ્રીમિયમ પરનો જીએસટી નાબૂદ કરવાની ગડકરીની માંગ ફગાવી દેવાઈ. નાઇજીરિયામાં ઓઇલ ટેન્કર અને ટ્રક વચ્ચે અકસ્માત, અડતાળીસના મોત, પચાસ ઢોર જીવતા ભડથું. ગેસ કાંડમાં ચાર્જશીટ દાખલ કરવા હાઈકોર્ટનો આદેશ. ફતેગંજની રાષ્ટ્રીયકૃત બેંકની શાખાના લોકરમાં પાણી ઘૂસ્યા, ગ્રાહકો હેરાન. ભાયલી બાદ હવે સાવલીના ગોઠડામાં પણ ઇસ્લામ ધર્મનો લીલા રંગનો ઝંડો લગાવાયો. Vadodara શહેરમાં શ્રીજીની પ્રતિમા માટે પાલિકા સજ્જ, સુચારું આયોજન કરવામાં આવ્યું. જો કોઈ નાણાં ઉઘરાવતું હોય તો તે રોકવાની જવાબદારી કોની? શહેરના નવ કૃત્રિમ તળાવમાં શ્રીજીના વિસર્જન માટે બધી સેવા ફ્રી. રહીશો દ્વારા અનેકવિધ રજૂઆતો છતાં કોઈ નિકાલ નહીં. તાંદલજા મુનશીવુડાના મકાનમાં ગટર ઉભરાતા સ્થાનિકો પરેશાન. નસવાડી તાલુકાના બગલિયાથી તાડકાછલા જવાના કાચા રસ્તાની જાતે ખર્ચ કરી મરામત કરતા ગામના લોકો. આદિવાસી સમાજ દ્વારા વિવિધ પ્રશ્નોને લઈ ઢોલ સાથે સૂત્રોચ્ચાર કરી સરકારને જગાડવા પ્રયાસ. શહેર તાલુકામાં ભારે વરસાદના કારણે મકાઈ સહિતના પાકને ભારે નુકસાન, ખેડૂતો ચિંતાતુર. બોડેલી અને સંખેડા કોલેજના જીતેન્દ્ર પટેલ પીએચડી થયા.
સોળ સપ્ટેમ્બરે P M Modi renewable energy investors સમિટનું ઉદ્ઘાટન કરશે. બાળકીની નજર સામે માતાને ડમ્પરે કચડી નાખી. સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં Vadodara દેશમાં છેક છઠ્ઠા ક્રમે. ચીનમાં એક નવો ટીક જન્મિત વાયરસ મળી આવ્યો, સંશોધનો ધમધમાટ શરૂ. ભારતીય અમેરિકન ઉદ્યોગ સાહસિકો હવે કમલા હેરિસનના સમર્થનમાં ગીતો વગાડી મત એકત્ર કરશે. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પોતાની આવક ગુમાવવા માંગતી નહીં હોવાથી નિર્ણય લેવાનું ટાળ્યું, હવે ગ્રુપ ઓફ મિનિસ્ટર નક્કી કરશે. હેલ્થ પ્રીમિયમ પર જીએસટી મુદ્દે સરકાર પાણીમાં. ઉત્તર પ્રદેશમાં રેલવે ટ્રેક પર ગેસ સિલિન્ડર મૂકી ટ્રેન ઉડાવવાનું કાવતરું પકડાયું. સુપ્રીમ કોર્ટે કહ્યું, નહીં તો રાજ્ય સરકાર પગલાં ભરી શકશે. મંગળવારે સાંજે પાંચ વાગ્યા સુધીમાં ડોક્ટરો હાજર થાય. મણિપુરમાં મૈતી વિસ્તારમાં કુકી યુવાનની માર મારી હત્યા. વિશ્વામિત્રીમાં ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભા કરી પાણીને અવરોધ્યું. Vadodara માં મોટા પ્રોજેક્ટના કારણે અનેક વિસ્તારો પાણી પાણી થયા. વીએમસી અને વુડાએ જીડીસીઆરની જોગવાઈઓના મનસ્વી રીતે અર્થઘટન કરી આડેધડ મંજૂરીઓ આપી. કોનો થયો વિકાસ? તલસટ, વડસર અને કલાલીમાં હેલ્થ ઝોનની જગ્યામાં બાંધકામો. પૂરગ્રસ્તોના હકના ફૂડ પેકેટ પૂર્વ ઝોનની કચેરીમાંથી વગે કરાયા. શહેરના જૂના વિસ્તારોમાં ડ્રેનેજ પાણી અને પાર્કિંગની વિકટ સ્થિતિ ઊભી થવાનો ભય. બે હજાર ઓગણીસમાં વિશ્વામિત્રીના પૂરના સંદર્ભે અભ્યાસ કરાયો હતો. નાસા ડિઝાસ્ટર પ્રોગ્રામ પ્રોજેક્ટ પૂરને અટકાવવા પાયલોટ સ્ટડી. ત્રણ વર્ષની પુત્રીને ટુ વ્હીલર પર શાળાએ મૂકવા જતી માતાનું અકસ્માતમાં મોત. ગણેશોત્સવમાં કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટની ઉમદા પહેલ. શ્રીજીનું નિર્માલય આમ તેમ ફેંકી ગંદકી ન કરો, ખાતર બનાવવા અમને આપો. ભુવાનગરી Vadodara માં સિઝનલ ભુવાનો આંક બે ડઝનથી વધુ. કારેલીબાગમાં એક મહિનાથી, ખોડિયારનગરમાં એકવીસ દિવસથી ભૂવો ન પુરાયો. ક્લાસ વન કેએલ ભોયાનો અકોટામાં કરોડોનો વૈભવી બંગલો. પ્રી મોન્સૂન કામગીરીમાં ધ્યાન ન આપ્યું, હવે દોડતા થયા. પૂર બાદ જાગ્યા કાસ પરના દબાણોનો પદાધિકારીઓ અને કમિશનરનો સર્વે. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બંગાળની ખાડીમાં ચક્રવાતનો ખતરો, ઘણા દરિયાકાંઠાના રાજ્યોમાં ભારે વરસાદ. જેલમાં બંધ ગેંગસ્ટર કેવી રીતે બન્યો મહંત? ઉત્તરાખંડની જેલમાં બંધ અંડરવર્લ્ડ ડોન પ્રકાશ પાંડે ઉર્ફે પીપીને મહંતની પદવી આપવામાં આવી હતી.
ઇમરાન ખાનને મુક્ત કરવાની માંગને લઈને હોબાળો મચાવ્યો. જો આ બિલ પસાર થશે તો અમારી મસ્જિદો અને કબ્રસ્તાન છીનવાઈ જશે, દિલ્હીની ગલીઓમાં જાહેરાત થઈ રહી છે. જંગી માત્રામાં હથિયારો મળી આવ્યા. રાજૌરીમાં ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહેલા બે આતંકવાદીઓ માર્યા ગયા. રાહુલ ચીન માટે બેટિંગ કરવા આતુર છે, ભારતનું અપમાન કરવું તેમની આદત છે, ભાજપ પ્રવક્તા. બાંગ્લાદેશમાં દુર્ગાપૂજા પર વચગાળાની સરકારની આવી તૈયારી, મંદિરોની સુરક્ષા માટે મદ્રેસાના વિદ્યાર્થીઓને તૈનાત કરવામાં આવશે. Vadodara શહેરમાં ગણપતિ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. Vadodara ભાયલીમાં અરબી ઝંડા લાગ્યા, શાંતિ ડહોળવાનો પ્રયાસ. યમદૂત પુરવાર થઈ રહ્યા છે અકસ્માતો. યમરાજ મૃત્યુના દેવ છે અને એમના દૂતો જેમનું આયુષ્ય પૂરું થયું હોય એમને યમલોક પહોંચાડવાનું કામ કરે છે. પૂરગ્રસ્તના ગુમ થયેલા ફૂડ પેકેટ વિજિલન્સ તપાસ કરવા Vadodara યુથ કોંગ્રેસની માંગણી. આણંદ ગોધરા સેક્શન્સ વચ્ચે ડબલિંગ કામને કારણે અગિયાર સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધી મેમુ ટ્રેનો રદ રહેશે. અતિવૃષ્ટિના કારણે થયેલ નુકસાનનું યોગ્ય વળતર આપવા જિલ્લા મામલતદારને આવેદનપત્ર. શિયાબાગમાં રહેતા સાવંત પરિવારમાં પાછલા છ પેઢીથી શ્રીજીની સ્થાપના કરે છે. Vadodara જિલ્લામાં પ્રાકૃતિક કૃષિનો વધતો વ્યાપ. પ્રાકૃતિક કૃષિ થકી Vadodara ના ખેડૂતો બની રહ્યા છે સમૃદ્ધ અને ખુશાલ. માંજલપુરના કબીર કોમ્પ્લેક્સ સોસાયટીના ભાવિક ભક્ત પાર્થ પટેલ દ્વારા અક્ષતમાંથી બનાવેલ શ્રીજી પ્રતિમા. આત્મહત્યાની ધમકીઓ આપતી સગીરા અને તેના પરિવારનું પરામર્શ થકી આવ્યું સુખદ સમાધાન. બાલાસિનોર તાલુકા પોલીસ દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે સાવચેતી ભર્યા પગલાં. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.